હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યો છે મમરાનો ચેવડો, જે આપણે ઘરે નાસ્તા માટે ચેવડો બનાવીએ છીએ તે ચેવડો આજે બનાવ્યો છે. તો કઈ રીતે ચેવડો બનાવવો કે જેથી બધા ખાતા રહી જશે અને વારંવાર તમારે આ ચેવડો બનાવવો પડશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સૌથી પહેલાં આપણે ચેવડો બનાવવા માટે આ ચાર વસ્તુ લઈ લીધી છે. આ છે મકાઈના પૌવા, જે કરિયાણાની દુકાનેથી તમને મળી જશે, અને આ છે જે કાચા માંડવીના દાણા હોય છે તે. આ ઝીણી ભૂંગળી છે, આપણે જે ભૂંગળા લઈએ તેમાં ઝીણી ભૂંગળી આવે તે છે. અને આ છે જે બટેટાની કતરી, તે પણ તમને કરિયાણાની દુકાનેથી મળી જશે. આ ચાર વસ્તુને આપણે તેલમાં તળવાની છે, એટલે સૌથી પહેલાં આપણે આ ચાર વસ્તુ લઈ લીધી છે અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે તેમાં મકાઈના પૌવા એડ કરી દીધા છે અને બધા મકાઈના પૌવાને આપણે આ રીતે તળી લેશું. તમે તમારા સ્વાદ પ્રમાણે કોઈ પણ વસ્તુ વધુ ઓછી કરી શકો છો અથવા તો સ્કીપ કરી શકો છો. જો મકાઈના પૌવાને આપણે તળી લીધા છે. હવે ત્યાર પછી આપણે જે ઝીણી ભૂંગળી છે એને પણ તળી લઈએ. બાળકોને આવું વધારે ભાવતું હોય છે ભૂંગળાને એવું, એટલે આપણે તેવું વધારે એડ કરીશું. બાકી જો તમારે તે એડ ના કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણા ભૂંગળા પણ તળાઈ ગયા છે. હવે ત્યાર પછી આપણે આ બટેટાની કતરીને પણ તળી લઈએ. આ તમે ઘરે પણ બનાવી શકો છો બટેટામાંથી, અને જો ઘરે ન બનાવવી હોય તો કોઈ પણ દુકાને પણ તૈયાર મળી જશે તમને. આપણી બટેટાની કતરી પણ તળાઈ ગઈ છે. હવે આપણે તેમાં જે માંડવીના દાણા છે એને પણ તળી લઈએ. એ સિવાય આપણે આ બીજી બધી વસ્તુ જે ચેવડામાં એમનેમ નાખવાની છે તે પણ લઈ લીધી છે. તો એમાં છે આ જે મોડી મગની દાળ આવે છે તે, ચણાની દાળ, આ છે ચેવડાનો મસાલો જે તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાનેથી મળી જશે, અને જો તમારે ના નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો. આ જે આપણું તીખું ચવાણું આવે એ છે, અને આ છે ત્રણ સેવ જે આપણે રેગ્યુલર શાકમાં વાપરીએ એ સેવ, પછી આ બીજી છે આલુ સેવ, અને આ છે રતલામી સેવ. આ ત્રણેય સેવ આપણે લઈ લીધી છે અને આ બધી વસ્તુ આપણે મમરામાં પછી એડ કરશું.
આ સિવાય તમે કોઈ પણ બીજું ફરસાણ કે નાખવા ઈચ્છતા હોય તો એ પણ લઈ શકો છો. અને હવે આપણે મમરામાં વઘાર એડ કરવા માટે આ મીઠો લીમડો લઈ લીધો છે અને આ લઈ લીધા છે આપણે મમરા. તમે કોઈ પણ કંપનીના મમરા લઈ શકો છો, પણ જો મમરા તમારા પોચા હોય તો તમારે પહેલાં એને વઘારી લેવાના છે. આપણે સિમ્પલ જે હળદર મીઠું નાખીને વઘારીએ એ રીતે તેને વઘારી લેવાના છે. અને જો મમરા તમારા ક્રિસ્પી છે તો તમે તેને એમનેમ જ લઈ શકો છો, તો તમારે વઘાર કરવાની જરૂર નથી. પણ જો પોચા હશે અને તમે એમનેમ ચેવડો બનાવશો તો તે ક્રિસ્પી નહીં થાય, પોચા જ રહેશે મમરા. હવે આપણે વઘાર કરવા માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં હિંગ નાખી દઈશું અને ત્યાર પછી હળદર નાખી દઈશું. આ રીતે તેલમાં હળદર નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને ત્યાર પછી આપણે મીઠો લીમડો નાખી દઈશું. આ રીતે વઘાર કરીને જો તમે ચેવડામાં એડ કરશો તો ખૂબ જ ટેસ્ટી ચેવડો બને છે અને સ્વાદમાં પણ એકદમ હળદરનો અને મીઠા લીમડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે વઘાર કરીને નાખવાથી. હવે આપણે આ વઘારને બધા મમરામાં મિક્સ કરી દઈશું. આ રીતે આપણે વઘારને બધા મમરા સાથે સરખી રીતે મિક્સ કરી લેશું. આપણા મમરા ક્રિસ્પી છે એટલે આપણે તેનો વઘાર નથી કર્યો. હવે આપણે જે બધી વસ્તુ તળીને રાખી હતી એને તેમાં એડ કરી દઈશું. મકાઈના પૌવા અને જે ઝીણી ભૂંગળીને બટેટાની કતરીને માંડવીના દાણાને એ બધું આપણે તેમાં એડ કરી દીધું છે. ત્યાર પછી હવે આપણે જે ચવાણું ને સેવ ને લીધું હતું એ બધું તેમાં એડ કરી દઈએ. મગની દાળ એડ કરી દઈએ, ચણાની દાળ, અને ત્યાર પછી જે આપણો મસાલો છે તેને આપણે એડ કરી દઈએ. તમારે મસાલો ન નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે બનાવવાથી આ ચેવડો ખૂબ જ ટેસ્ટી બને છે અને તમારે વારંવાર બનાવવો પડશે એવો બને છે. હવે આપણે તેમાં થોડું મીઠું એડ કરી દઈએ. આમ તો મસાલામાં બધા મસાલા હોય છે, પણ આ અલગથી આપણે થોડું મીઠું એડ કરી દઈએ. અને ત્યાર પછી આપણે આ ખાંડ દળીને લીધી છે એને એડ કરી દઈએ. થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈએ. અને હવે આપણે બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ.
તો તૈયાર છે આપણો મમરાનો ચેવડો. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.